હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? જો આ બીમનું લોખંડ બંધાઈ ગયું છે, હવે આપણે આમાં ભરાઈ કરવાની છે. આ છે ફરિયાનો ભાગ, આ એટલું ફરિયું આવશે. અને આ હોલ છે, આ આવડો હોલ છે. જો આ હોલનું બધું થઈ ગયું, જો આ પિંજરા બધા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આમાં ભરાઈ કરવાની છે. અહીંયા રૂમ આપ્યો છે, આ છે એ રૂમ છે અને આ પણ રૂમ છે. આ ચિત્રીમાં જવા, ઓટીએસમાં જવા માટેની ગેલેરી. આ ઓલ પાછળની છે ઓટીએસ, ઓલું બાથરૂમ છે અને અહીંયા પણ બાથરૂમ આપેલું છે. હવે આ રૂમ પણ, આ રૂમ છે અને આ રસોડું છે. અહીંયા પાછી ચિત્રી આવે છે રસોડામાં. જો આ રસોડું છે એટલું. આવો કંઈક પ્લાન છે, એટલું થયું છે. હવે આપણે આગળ જોશું, ભરાઈ થશે ત્યાં. ત્યાં સુધી બાય બાય.
ભલા માણસ આટલી મહેનત કરી છે, કોમેન્ટ તા કરજો કોક.
હે,
અવળી મહેનત કરી છે, કોમેન્ટ તા કરજો કોક.
ઉભા રહ્યા, આગળ મોબાઈલ ચાલુ કરીને હું કોમેન્ટ કરું. બધાને કહો, એટલી બધી મહેનત કરે બાઈ, છાટ મારે, રિપેર કરે. એટલે બાઈઓને બહુ ઓછું આવડે કામ. આ મિસ્ત્રી બની ગયા બેન છે.
પછી પછી પંચ માર દે રંધારી, બપોર પછી પંચ માર દે. જાવ તો રંધો અહીં રહેવું રેતી કરવા મોબાઈલ
આલ્યો
ના મૂકો.
મસોડો મસ્ત કરી નાખ્યો.
આપણે તગારું મૂકી દઈએ ને રંધો. મારે ચીરેડી જોહે.
તો તડો હે પટીમાં હે શું છે એના કરે સાહેબ. છેલ્લે પછી બધા બાચકા ઉપાડીને માલ ભેગો કરી લેજે, રહી ના જાય જરાય હો. હલો, સ્ટોપ.
તો આટલો છે
કરો હા,
આટલું જ છે કે બાકી પલાયરું એના પાણી નથી મોટર ચાલુ કરે.
મને ક્યાં સળીને મોટર ચાલુ કરી. હવે નથી ને?